સુરત જિલ્લાની માંડવી નગરપાલિકા તથા વહીવટી તંત્ર દ્વારા ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ અંતર્ગત હર ઘર તિરંગા, ઘર ઘર સ્વચ્છતા ભાગરૂપે તિરંગા યાત્રા આદિજાતિ મંત્રી કુંવરભાઈ હળપતિની અધ્યક્ષતામાં યોજાઈ. બેતાલીસ ફૂટ લાંબા તિરંગા સાથે તિરંગા યાત્રામાં જય ઘોષ, ભારત માતા કી જય, વંદે માતરમના નારાઓ બોલાવાયા. માંડવી નગરમાં આવેલા પિરામિડ ગાર્ડન ખાતે મંત્રી કુંવરભાઈ હળપતિ, સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા વૃક્ષારોપણ કરીને રેલીને પ્રસ્થાન કરાવવામાં આવી હતી.
આજે માંડવી નગરની અંદર ઓગણએંસીમાં સ્વતંત્ર દિનની આગલી દિવસે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની ભારત દેશની આગેવાની હેઠળ સમગ્ર ભારત દેશમાં તિરંગા યાત્રા અને ઘર ઘર તિરંગાનું અમે લોકોએ આયોજન કર્યું ને તેના ભાગરૂપે માંડવી નગરમાં પણ આજે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સાચા અર્થમાં આ તિરંગા યાત્રા એ દેશના સપૂત વીરોને શ્રદ્ધાંજલિ આપવાનો આ કાર્યક્રમ કહી શકાય એવા પ્રકારનો કાર્યક્રમ આજે માંડવી નગરની અંદર આઝાદીની ઇતિહાસમાં સૌ પ્રથમ પહેલી વખત આ તિરંગા યાત્રા નીકળી છે અને દેશના વડાપ્રધાનને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આભાર પણ માનું છું કે તિરંગા યાત્રાનું સન્માન કર્યું અને સાચા અર્થમાં દેશના વીર જવાનોને પણ આજે તમે સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.